અમદાવાદ સહિત રાજ્યભરમાં આજથી સ્કૂલો શરૂ થઈ રહી છે. બાળકોની સલામતીને ધ્યાનમાં લઈને આજથી જ સ્કૂલ વર્ધીના વાહનોનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવશે. સ્કૂલ વર્ધી ચાલકોએ બાળકોની સલામતી માટે વર્ષ 2019ના તમામ નિયમોનું પાલન કરવાનું રહેશે. સ્કૂલ વર્ધી માલિકો નિયમોનું પાલન કરે છે કે નહીં તે માટે આરટીઓ અને પોલીસ દ્વારા ગુરુવારે સવારથી જ ચેકિંગ હાથ ધરાશે. સીએનજી કીટ પર પાટિયું રાખીને બાળકોને બેસાડેલા હોવાનું ધ્યાનમાં આવશે તો સ્થળ પર જ વાહન ડિટેન કરાશે. 12 વર્ષની ઉંમરના 6 બાળકો રિક્ષા અને વાનમાં 12 બાળકોને જ બેસાડી શકાશે. બાળકોના પિકઅપ ડ્રોપ ફરજિયાત સ્કૂલની અંદર જ રાખવા પણ સ્કૂલ સંચાલકોને સૂચના અપાઈ છે. રિક્ષામાં ડ્રાઈવર સીટની આસપાસ બાળક બેસાડી શકાશે નહીં. ફિટનેસ અને પરમિટ સર્ટિફિકેટ ફરજિયાત હોવું જોઈએ. અહેવાલ દીપક રાઠોડ.